નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તેમના મતે દસથી ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા છે. તેના બાદ વીસ મેથી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી ચોવીસ પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. અંબાલાલ પટેલે આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે. સાથે જ ઓક્ટોબર સુધી વરસાદ પડવાની વાત કહી છે. તેમણે આગાહી કરી છે કે આ વર્ષે પવન પશ્ચિમ દિશા તરફનો હોવાથી ચોમાસું સારું રહેશે. આ વર્ષે જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની વાત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આમાં રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે.